નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી વન લાઇનર પ્રશ્નો જોઈશું. આ પ્રશ્નો માત્ર ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે જ નહીં, પણ જે મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, જેવી કે તલાટી, ક્લાર્ક, પોલીસ, ટેટ, ટાટ, આવી બધી પરીક્ષાની જે તૈયારી કરે છે તે તમામ મિત્રોને આ પ્રશ્નો ખૂબ જ ઉપયોગી થશે. તો આ બધા જ પ્રશ્નો તમે બરાબર જોઈ લેજો. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ નવ સામાજિક વિજ્ઞાન એમાં મોસ્ટ આઈએમપી વન લાઇનર પ્રશ્નો જોઈએ. પ્રશ્ન એક, કેપ ઓફ ગુડ હોપ ભૂશીરની શોધ કોણે કરી હતી? તો એનો જવાબ આવશે બાર્થોલોમ્યુ ડાયઝે. બીજો પ્રશ્ન, ભારત આવવાના જળમાર્ગની શોધ કોણે કરી હતી? તો એનો જવાબ આવશે વાસ્કો દ ગામાએ. પ્રશ્ન ત્રણ, વાસ્કો દ ગામા કયા દેશનો વતની હતો? તો આ પ્રશ્નનો જવાબ આવશે પોર્ટુગલ. પ્રશ્ન ચાર, બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પ્રથમ કોઠી ક્યાં સ્થપાઈ હતી? તો આનો જવાબ આવશે સુરત. પ્રશ્ન પાંચ, ફોર્ટ વિલિયમ એટલે આજનું કયું શહેર? તો આ પ્રશ્નનો જવાબ છે કોલકાતા. પ્રશ્ન છ, પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયું હતું? તો એનો જવાબ આવશે ઈસવીસન સત્તરસો સત્તાવન. પ્રશ્ન સાત, બક્સરનું યુદ્ધ કઈ સાલમાં થયું હતું? તો આ પ્રશ્નનો જવાબ આવશે ઈસવીસન સત્તરસો ચોસઠ. પ્રશ્ન આઠ, મૈસૂરના વાઘ તરીકે કોણ જાણીતું હતું? તો એનો જવાબ છે ટીપુ સુલતાન. પ્રશ્ન નવ, કઈ યોજના મીઠા ઝેર સમાન હતી? તો એનો જવાબ આવશે સહાયકારી યોજના. પ્રશ્ન દસ, જીત, જપ્તી અને ખાલસા નીતિ કોણે અમલમાં મૂકી હતી? તો એનો જવાબ આવશે ડેલહાઉસીએ. પ્રશ્ન અગિયાર, ભારતમાં સૌ પ્રથમ રેલવેની શરૂઆત ક્યારે થઈ હતી? તો આ પ્રશ્નનો જવાબ છે ઈસવીસન અઢારસો ત્રેપન. પ્રશ્ન બાર, ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? તો એનો જવાબ આવશે ડેલહાઉસી.
પ્રશ્ન તેર, ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યું? તો એનો જવાબ છે વોરન હેસ્ટિંગ્સ. પ્રશ્ન ચૌદ, સેન્ટ જ્યોર્જ એટલે આજનું કયું શહેર? તો આ પ્રશ્નનો જવાબ છે ચેન્નઈ. પ્રશ્ન પંદર, કયા યુદ્ધથી કંપનીને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા મળી? તો એનો જવાબ આવશે બક્સરના યુદ્ધથી. પ્રશ્ન સોળ, સહાયકારી યોજનાના જનક કોણ હતા? તો એનો જવાબ છે વેલેસ્લી. પ્રશ્ન સત્તર, આફ્રિકાના દક્ષિણ ભાગમાં સૌપ્રથમ કઈ પ્રજાએ સંસ્થાન સ્થાપ્યું? તો એનો જવાબ છે ડચ પ્રજા. પ્રશ્ન અઢાર, પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં રોપાયા હતા? તો એનો જવાબ આવશે ફ્રેન્કફર્ટ સંધિ. પ્રશ્ન ઓગણીસ, ઉગ્ર રાષ્ટ્રવાદ અને સામ્રાજ્યવાદનો પ્રણેતા કોણ હતો? તો એનો જવાબ આવશે કૈસર વિલિયમ બીજો. પ્રશ્ન વીસ, કયા જર્મન લેખકે યુદ્ધને પવિત્ર કાર્ય ગણાવ્યું હતું? તો એનો જવાબ છે નિત્સે. પ્રશ્ન એકવીસ, પ્રથમ વિશ્વયુદ્ધનો પ્રારંભ ક્યારે થયો હતો? તો એનો જવાબ છે એક ઓગસ્ટ ઓગણીસો ચૌદ. પ્રશ્ન બાવીસ, વર્સેલ્સની સંધિ ક્યારે થઈ હતી? તો એનો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ઓગણીસ. પ્રશ્ન ત્રેવીસ, બોલ્શેવિક ક્રાંતિ કઈ સાલમાં થઈ હતી? તો એનો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો સત્તર. પ્રશ્ન ચોવીસ, બીજા વિશ્વયુદ્ધની શરૂઆત ક્યારે થઈ હતી? તો એનો જવાબ છે ઈસવીસન ઓગણીસો ઓગણચાલીસ. પ્રશ્ન પચીસ, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે કઈ સંધિ કરવામાં આવી? તો એનો જવાબ છે વર્સેલ્સની સંધિ. પ્રશ્ન છવ્વીસ, જર્મનીમાં નાજીવાદનો સ્થાપક કોણ હતો? તો એનો જવાબ આવશે હિટલર. પ્રશ્ન સત્યાવીસ, ઇટાલીમાં ફાંસીવાદની સ્થાપના કોણે કરી હતી? તો એનો જવાબ છે બેનિટો મુસોલિની. પ્રશ્ન અઠ્યાવીસ, ઇટાલીના ફાંસીવાદનું પ્રતીક શું હતું? તો એનો જવાબ છે લાકડાની ભારી અને કુહાડી. પ્રશ્ન ઓગણત્રીસ, મુસોલિનીનો મુદ્રાલેખ શું હતો? તો એનો જવાબ છે એક પક્ષ અને એક નેતા. પ્રશ્ન ત્રીસ, ફાંસીવાદ શબ્દ કયા શબ્દમાંથી ઉતરી આવ્યો છે? તો એનો જવાબ આવશે ફાસેજે. પ્રશ્ન એકત્રીસ, મુસોલિનીના સ્વયંસેવકોના ગણવેશનો કલર કેવો હતો? તો એનો જવાબ છે કાળો. પ્રશ્ન બત્રીસ, દ્વિતીય વિશ્વયુદ્ધ માટે કોણ જવાબદાર બન્યું? તો એનો જવાબ આવશે ઇટાલી. પ્રશ્ન તેત્રીસ, નાજીવાદના સૈનિકો કયા રંગનો પોશાક પહેરતા હતા? તો એનો જવાબ આવશે ભૂરા રંગનો. પ્રશ્ન ચોત્રીસ, વૈશ્વિક મહામંદી ક્યારે સર્જાઈ હતી? તો એનો જવાબ છે ઈસવીસન ઓગણીસો ઓગણત્રીસ. પ્રશ્ન પાંત્રીસ, અમેરિકાએ જાપાનના કયા શહેરમાં અણુબોમ્બ ફેંક્યો હતો? તો એનો જવાબ આવશે હિરોશીમા અને નાગાસાકી. પ્રશ્ન છત્રીસ, સંયુક્ત રાષ્ટ્રો યુએનનું કાર્યાલય ક્યાં આવેલું છે? તો એનો જવાબ છે ન્યુયોર્ક. પ્રશ્ન સાડત્રીસ, ચર્ચિલ કયા દેશના વડાપ્રધાન હતા? તો એનો જવાબ આવશે બ્રિટન. પ્રશ્ન આડત્રીસ, કયા દિવસને યુએન દિવસ તરીકે ઉજવવામાં આવે છે? જેનો જવાબ આવશે ચોવીસ ઓક્ટોબર. પ્રશ્ન ઓગણચાલીસ, હાલ સંયુક્ત રાષ્ટ્રોમાં સભ્ય તરીકે કેટલા દેશો છે? તો એનો જવાબ છે એકસો ત્રાણું. પ્રશ્ન ચાલીસ, સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના વખતે કેટલા સભ્ય રાષ્ટ્રો હતા? તો એનો જવાબ છે એકાવન. પ્રશ્ન એકતાલીસ, સંયુક્ત રાષ્ટ્રોએ ગોઠવેલા તંત્રમાં મુખ્ય કેટલા અંગો હતા? તો એનો જવાબ છે છ. પ્રશ્ન બેતાલીસ, સંયુક્ત રાષ્ટ્રોના એક અંગ પૈકી આંતરરાષ્ટ્રીય અદાલત ક્યાં આવેલી છે? તો એનો જવાબ છે નેધરલેન્ડના હેગ શહેરમાં. પ્રશ્ન તેતાલીસ, સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ કયું છે? તો એનો જવાબ છે સામાન્ય સભા. પ્રશ્ન ચુમ્માલીસ, સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભામાં દરેક રાષ્ટ્ર વધુમાં વધુ કેટલા પ્રતિનિધિઓ મોકલી શકે છે? જેનો જવાબ આવશે પાંચ. પ્રશ્ન પિસ્તાલીસ, સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિમાં કાયમી સભ્યો કેટલા છે? તો એનો જવાબ છે પાંચ. પ્રશ્ન છેતાલીસ, કયા દેશે વીટોનો સૌથી વધુ વખત ઉપયોગ કર્યો છે? જેનો જવાબ છે રશિયા. પ્રશ્ન સુડતાલીસ, સંયુક્ત રાષ્ટ્રોની આર્થિક અને સામાજિક સમિતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો એનો જવાબ છે ઇકોસોક. પ્રશ્ન અડતાલીસ, સંયુક્ત રાષ્ટ્રોની આર્થિક અને સામાજિક સમિતિમાં કેટલા સભ્યો છે? જેનો જવાબ આવશે ચોપન.
પ્રશ્ન ઓગણપચાસ, વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કઈ સંસ્થા કરે છે? તો એનો જવાબ છે હુ, ડબલ્યુ એચ ઓ. પ્રશ્ન પચાસ, ડબલ્યુ એચ ઓનું પૂરું નામ શું છે? જેનો જવાબ છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. પ્રશ્ન એકાવન, સંયુક્ત રાષ્ટ્રોના મહામંત્રીની કચેરીને શું કહે છે? તો એનો જવાબ છે સચિવાલય. પ્રશ્ન બાવન, સર્બિયામાં કઈ ઉગ્રવાદી સંસ્થા સ્થપાઈ હતી? તો એનો જવાબ છે બ્લેક હેન્ડ. પ્રશ્ન ત્રેપન, રશિયાની ધારાસભા કયા નામે ઓળખાતી હતી? તો એનો જવાબ આવશે ડુમા. પ્રશ્ન ચોપન, શાના વેપારના કારણે ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે યુદ્ધો થયા હતા? તો એનો જવાબ છે અફીણના. પ્રશ્ન પંચાવન, કયું મોટું રાષ્ટ્ર રાષ્ટ્રસંઘમાં જોડાયું નહોતું? તો એનો જવાબ છે અમેરિકા. પ્રશ્ન છપ્પન, સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મહત્વનું અંગ કયું છે? તો એનો જવાબ છે સલામતી સમિતિ. પ્રશ્ન સત્તાવન, આંતરરાષ્ટ્રીય અદાલતમાં કુલ કેટલા ન્યાયમૂર્તિઓ છે? તો એનો જવાબ છે પંદર. પ્રશ્ન અઠ્ઠાવન, એફ એ ઓ નું પૂરું નામ શું છે? તો એનો જવાબ આવશે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન. પ્રશ્ન ઓગણસાઠ, કોના નેતૃત્વ નીચે ચીનમાં ક્રાંતિ થઈ? તો એનો જવાબ છે માઓત્સે તુંગ. પ્રશ્ન સાઠ, નાજી પક્ષનો સૈનિક ખભા પર લાલ રંગનું કયું ચિહ્ન ધારણ કરતો? તો એનો જવાબ આવશે સ્વસ્તિકનું. પ્રશ્ન એકસઠ, મુસ્લિમ લીગની સ્થાપના ક્યારે થઈ હતી? તો એનો જવાબ છે ઈસવીસન ઓગણીસો છ. પ્રશ્ન બાસઠ, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કોણે કરી હતી? તો એનો જવાબ આવશે વાસુદેવ બળવંત ફડકેએ. પ્રશ્ન ત્રેસઠ, જલિયાવાલા બાગ કયા શહેરમાં આવેલો છે? તો એનો જવાબ છે અમૃતસર. પ્રશ્ન ચોસઠ, ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? તો એનો જવાબ આવશે ગોપાલકૃષ્ણ ગોખલે. પ્રશ્ન પાસઠ, અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ કોણ હતો? તો એનો જવાબ છે મંગલ પાંડે. પ્રશ્ન સાસઠ, અંગ્રેજ વિલિયમ વાયલીની હત્યા કોણે કરી હતી? તો એનો જવાબ આવશે મદનલાલ ધીંગરાએ. પ્રશ્ન સડસઠ, ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? તો એનો જવાબ છે શ્રીમદ રાજચંદ્ર.
પ્રશ્ન અડસઠ, કયો કાયદો કાળા કાયદા તરીકે ઓળખાયો હતો? તો એનો જવાબ આવશે રોલેટ એક્ટ. પ્રશ્ન ઓગણસિત્તેર, અસહકારના આંદોલનની શરૂઆતમાં ગાંધીજીએ કયા ખિતાબનો ત્યાગ કર્યો? તો એમાં જવાબ આવશે કેસરે હિન્દ. પ્રશ્ન સિત્તેર, અસહકારના આંદોલનની શરૂઆતમાં નાઇટહુડ સન્માનનો ત્યાગ કોણે કર્યો હતો? તો એનો જવાબ છે રવિન્દ્રનાથ ટાગોરે. પ્રશ્ન એકોતેર, શ્રી અરવિંદ ઘોષે કયા પુસ્તકમાં ક્રાંતિની યોજનાનું વર્ણન કર્યું હતું? તો એનો જવાબ આવશે ભવાની મંદિર. પ્રશ્ન બોતેર, કયા વાઇસરોયે બંગાળના બે ભાગલા પાડ્યા? તો એનો જવાબ છે કર્જને. પ્રશ્ન તોતેર, પરદેશની ભૂમિ પર ભારતનો સૂચિત રાષ્ટ્રધ્વજ સૌ પ્રથમ કોણે ફરકાવ્યો હતો? તો એનો જવાબ છે મેડમ ભીખાઈજી કામાએ. પ્રશ્ન ચુમ્મોતેર, રશિયાના કયા ક્રાંતિવીરે ભારતના ક્રાંતિકારીઓને બધી જ મદદ કરવા વચન આપ્યું હતું? તો એનો જવાબ આવશે ટ્રોટસ્કીએ. પ્રશ્ન પંચોતેર, પોતાની સહીવાળી સોનાની પટ્ટી રશિયાના ઝારને કોણે મોકલી હતી? તો એનો જવાબ છે રાજા મહેન્દ્ર પ્રતાપે. પ્રશ્ન છોતેર, જલિયાવાલા બાગમાં કોણે બેફામ ગોળીબાર કરાવ્યો હતો? તો એનો જવાબ છે જનરલ ડાયરે. પ્રશ્ન સત્યોતેર, સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને હું તેને લઈને જ જંપીશ, આ સૂત્ર કોણે આપ્યું હતું? તો એનો જવાબ છે બાળ ગંગાધર ટિળક. પ્રશ્ન અઠ્યોતેર, જલિયાવાલા બાગનો હત્યાકાંડ પંજાબના કયા તહેવારના દિવસે બન્યો હતો? તો એનો જવાબ છે વૈશાખી. પ્રશ્ન ઓગણએંસી, શ્રી અરવિંદ ઘોષના ભાઈનું નામ શું હતું? તો એનો જવાબ આવશે બારિન્દ્ર કુમાર ઘોષ. પ્રશ્ન એંસી, અસહકારનું આંદોલન કઈ સાલમાં થયું હતું? જેનો જવાબ છે ઈસવીસન ઓગણીસો વીસ. પ્રશ્ન એક્યાસી, જલિયાવાલા બાગનો હત્યાકાંડ ક્યારે થયો હતો? તો એનો જવાબ છે તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ. પ્રશ્ન બ્યાસી, ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત ક્યારે પરત આવ્યા હતા? તો એનો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો પંદર. પ્રશ્ન ત્યાસી, બંગાળના ભાગલા ક્યારે પડ્યા હતા? જેનો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો પાંચ. પ્રશ્ન ચોર્યાસી, લાલ બાલ પાલની ત્રિપુટીએ કઈ નીતિ અપનાવી હતી? જેનો જવાબ છે જહાલવાદી.
પ્રશ્ન પંચ્યાસી, ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ સંસ્થા કયા દેશમાં સ્થપાઈ હતી? તો એનો જવાબ છે અમેરિકા. પ્રશ્ન છ્યાસી, ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ સંસ્થા પાછળથી કયા નામે ઓળખાય? તો એનો જવાબ આવશે ગદર પાર્ટી. પ્રશ્ન સત્યાસી, અસહકારના આંદોલનને કયા અધિવેશનમાં બહાલી મળી? જેનો જવાબ છે નાગપુર. પ્રશ્ન અઠ્યાસી, ચૌરી ચૌરા ગામ કયા રાજ્યમાં આવેલું છે? તો એનો જવાબ આવશે ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નેવ્યાસી, દાંડી કૂચનો આરંભ ક્યારે થયો હતો? તો એનો જવાબ છે બાર માર્ચ ઓગણીસો ત્રીસ. પ્રશ્ન નેવું, દાંડી કયા જિલ્લામાં આવેલું છે? તો એનો જવાબ આવશે નવસારી. પ્રશ્ન એકાણું, દાંડી યાત્રામાં કેટલા સત્યાગ્રહીઓ જોડાયા હતા? જેનો જવાબ છે અઠ્યોતેર. પ્રશ્ન બાણું, દાંડી યાત્રાનું કુલ અંતર કેટલું હતું? તો એનો જવાબ છે ત્રણસો સિત્તેર કિલોમીટર. પ્રશ્ન ત્રાણું, માઉન્ટ બેટન યોજના ક્યારે રજૂ થઈ? એનો જવાબ છે ત્રણ જૂન ઓગણીસો સુડતાલીસ. પ્રશ્ન ચોરાણું, સુભાષચંદ્ર બોઝે કયા નવા પક્ષની સ્થાપના કરી? તો એનો જવાબ આવશે ફોરવર્ડ બ્લોક. પ્રશ્ન પંચાણું, સાયમન કમિશનમાં કુલ કેટલા સભ્યો હતા? તો એનો જવાબ છે સાત. પ્રશ્ન છન્નું, અંગ્રેજ પોલીસોના લાઠીચાર્જને કારણે કોનું અવસાન થયું હતું? તો એનો જવાબ આવશે લાલા લજપતરાય. પ્રશ્ન સત્તાણું, સિંગાપુરના હિન્દુઓએ સુભાષચંદ્ર બોઝને કયું હુલામણું નામ આપ્યું? તો એનો જવાબ છે નેતાજી. પ્રશ્ન અઠ્ઠાણું, કરેંગે યા મરેંગે એ સૂત્ર કોણે આપ્યું હતું? તો એનો જવાબ આવશે ગાંધીજીએ. પ્રશ્ન નવ્વાણું, સરહદના ગાંધી તરીકે કોણ ઓળખાતું હતું? તો એનો જવાબ છે અબ્દુલ ગફાર ખાન. પ્રશ્ન સો, જય હિન્દનું સૂત્ર કોણે આપ્યું હતું? તો આ પ્રશ્નનો જવાબ આવશે સુભાષચંદ્ર બોઝે. તો મિત્રો, ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિષયના આ મોસ્ટ આઈએમપી સો પ્રશ્નો તમે બરાબર પાકા કરી લેજો અને કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા તમે આપો એમાં આ પ્રશ્નો તમને ખૂબ જ ઉપયોગી થશે. એટલા માટે આ બધા જ પ્રશ્નો તમે બરાબર જોઈ લેજો અને તમારા બીજા મિત્રોને પણ મોકલજો.
તો મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરી અને મને જણાવજો કે આ વીડિયો તમને કેવો લાગ્યો. Thank you.